આજરોજ વડોદરાના સમા વિસ્તારમાં કેનાલ રોડ પર વીજ ઉત્પાદન માટે કોર્પોરેશન દ્વારા સોલારપેનલ લગાવવામાં આવી છે અને આ પેનલના કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. ત્યારે કોન્ટ્રાક્ટમાં કામ કરતા ત્રીસ વર્ષના કર્મચારી ચંદ્રેશભાઈ સુરેશભાઈ અગ્રવાલ જે સોલારપેનલ સાફ કરવા માટે પેનલ ઉપર ચડ્યા હતા અને આ કામ તે કોઈપણ પ્રકારની સેફટીના સાધન વગર કરતા હતા. તે દરમિયાન એક પેનલ તૂટી જતા ચંદ્રેશભાઈએ સંતુલન ગુમાવ્યું અને તે નર્મદા કેનાલમાં પડી ગયા. કેનાલમાં પાણીની માત્રા વધારે હોવાથી તેઓ ગરકાવ થઈ ગયા. જે બાબતની જાણ ફાયર બ્રિગેડને કરતા જ ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને ચંદ્રેશભાઈને શોધવાની કામગીરી શરૂ કરી દીધી હતી. આ ઘટનાની જાણ થતાં જ ચંદ્રેશભાઈની ફેમિલી અને સમા પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી. પરિવાર જાણે પરિવારજનોએ ગંભીર આક્ષેપો કર્યા હતા કે કોઈપણ પ્રકારની સેફટીના સાધનો ન આપવાથી કોન્ટ્રાક્ટરને મોતના જવાબદાર ગણાવ્યા હતા.
ગત રોજ સાંજના છ સાત વાગે વિસ્તારનો યુવાન, જેનું નામ ચંદ્રેશ અગ્રવાલ છે, નર્મદા નહેર ઉપર જે સોલર ઉર્જા લાગેલી છે એની ઉપરની પેનલોનો સાફ સફાઈનો કામગીરી અહીં કરતો હતો. મોડી રાત્રે ઘરે ના પહોંચતા પરિવારના લોકોએ તપાસ કરતા એમને જાણકારી મળી કે છોકરો પેનલ તૂટી જવાના લીધે ઉપર ચડીને પેનલની ઉપર ચડીને પેનલ સાફ કરતા હતા. ખરેખર એવું થતું નથી. પેનલ ખૂબ સડી ગયેલી હોવાના લીધે રાત્રે અંદર પડી. જાણકારી મળતા ફાયરમાં જાણકારી કરી. ફાયરની ટીમ સવારે સાત વાગ્યાથી શોધખોળમાં લાગી છે. વહેલી તકે બોડી મળી જાય એવા પ્રયાસ છે. સાથે સાથે ક્યાંક આ જે સોલર ઉર્જાનો જે કોન્ટ્રાક્ટ જેનો પણ છે એની પણ નિષ્કાળજી દેખાય છે. આવનાર દિવસોમાં ફરી એવું બનાવ ના બને, કોઈની જાન ગુમાવી ના પડે, એની પૂરતી પ્રમાણમાં અહીં જે કંઈ સેફ્ટી ગાર્ડના સાધનો છે, સાધનોની હાથે કામગીરી કરે એવું.
મારે ભાઈ દેખાય છે એવું કે જે પણ આ સોલર પેનલ લાગી છે તમામે તમામ હાલ સડી ગઈ છે. અગાઉ પણ બે કર્મચારી આમાં પડ્યા હતા તેવું હાલ અમને જાણવા મળ્યું છે અને જે ચેનલ લોખંડની પણ મારી છે તેના અંદર પણ બધી સડેલી છે. તો કંપનીનો કોન્ટ્રાક્ટ આજે ચૌદ વર્ષ થયા તે છતાં પણ હજુ આ બદલવામાં નથી આવતો, શું કહેશો?
હા હા એટલે એ જોતાં એવું લાગે છે ઘણી બધી સીટો જે ફાઈબરની હોય છે એ સડી ગઈ છે અને ઓછામાં ઓછું એની ઉપર ચડી ઘણી જગ્યાએ એવું બનતું હોય છે કે પ્રેશર પાઇપથી આ બધું સાફ સફાઈ થતી હોય છે. આ એમની કઈ થિયરી છે જેનાથી એક યુવાન એ પેનલની ઉપર ચડી અને પેનલ સાફ કરતા હોય છે, એને હું વ્યક્તિગત એવું માનું છું કે આ નિષ્કાળજીની બાબત.
સાથે જ આ એક જાનનું જોખમ કહેવાય કે કેનલના ઉપર આ રીતે કામ કરવું, કોઈ પણ પ્રકારની સેફટી નથી, તો કંપનીની કેટલી મોટી ભૂલ કહેવાય?
બિલકુલ બિલકુલ ભૂલ છે. પાણીની ઉપર જ્યારે તમે કામ કરતા હો છો તો સેફ્ટી બેલ્ટ પણ હોય, સેફ્ટી જાકેટ પણ હોય, એ પહેર્યા સિવાય તો ઉપર કામગીરી કરાય.
કંપનીની કેટલી બેદકારી છે આમાં?
હું એને સંપૂર્ણ બેદરકારી માનું છું.